એક જ વાર જિંદગીમાં આયા તો એક જ વાર આયા છે એટલે ભક્તિ કરો તો મરદાનગી કરજો મરતા મરતા નહીં મરવાનું તો સેફ અને આવા તો કેટલાય લઈ લીધા હો આમાં કઈ મોહ નો લગાડજો આવા આવતા તો કેટલાય લઈ લીધા સતયુગ થી આત્મ કેદુ ના હલ્યાદ આવી છે મરતા ને જલમતા મરતા જલમતા આ અવતારમાં માં કરશું આટલું થાય પછી કરશું આ છોકરાને ને પરણાઈ દઈશું પછી કરશું હેરાન ગુતિ બીજું શું એ છોકરા થાય એટલે પછી એમ થાય કે આ છોકરાને સબંધ કરવી પછી સુખ મળશે છોકરાને સબંધ સંબંધ થયા પછી પરણાવાની ઉપાધિ થાય છોકરાને ને લગ્ન કરી દે ઈ ભેગા કરવાના ભેગા કરીને છોકરો થાય નોખો જવાબ તો નું લાગુ જે લીધા એના દેવા જ કરે એટલે છે ને ભક્તિ કરો તો મોજ થી કરો અને હા બધા કેમ આ બધા ને કેવું ભક્તિ કે હું ભાવની જુગો જુગ થી વાત એટલે તમને ખબર પડે એ ભજન કરો તો ભગવાન ભેગો ભગવાન ભેગો હોય તો ધાર્યું કામ થાય અને ભગવાન ને જો જુદો મૂકીને કામ કરશો ને

ਏ ਤਨ ਥੋੜੇ ਏ ਥੋੜੇ ਰੈ ਸੰਕੋ ਸਾਰਾ ਪਿਵਾਉ ਨੇ ਹੋਵੀ ਏ ਤਨ ਥੋੜੇ ਏ ਥੋੜੇ ਰੈ ਸੰਕੋ ਆ ਮਸਾਰ ਏ ਪਿਵਾਉ પઠણ કળ જોગ કાટા કેરી સે સંતો ભાઈ કથણ કળ જોગ સે કાટા કેરી એ આમાં જોય તન ગોડો મન સે અશ્વાર સંતો ભાઈ તન ગોડો મન સે અશ્વાર આમાં ધીર અપની એ ધાનુ એ યુ

આ તમે ચોવીસ કલાકમાં શું કરો છો તમે કોક દીક તો હિસાબ કરી જો બધા ક્યાં કે મેં ભગત છે આ બધા ભક્ત ની ભક્તો ની વાત છો મજૂરી કરે એને તો કરવું જ પડે ચોવીસ કલાકમાં કામ પણ આ ભક્તિ કરતા હોય ને એની માટે વાત છે તમે ભક્તિ આ બધા તમને ભક્તિ કરતા હોય ને એને પૂછો કે તમે હકીકત ભગવાનને કેટલો સમય આપો છો ચોવીસ કલાકની અંદર કોક દીક તો હિસાબ કરજો કે તમે ભગવાનને કેટલો સમય આપો થોડે થોડે સાહિત પીવો ચોવીસ કલાકની તમે તો પીવો કેટલું તમે હુવો છો કેટલું તમે કામ કરો છો કેટલું ભગવાનનું ભજન કરો કોક દીક તો હિસાબ કરજો ત્યારે કીધું સ્મરણ હથિયાર લે રે ਆਈ ਸਮਰਨ ਹਥਿਆਰ ਕਮਲੇ ਜੋ ਆਉ ਮਾਇਆਲਾ ਅਜਰਾ ਕਾਂਜਰੀਆ ਨੂੰ ਜਾ ਸੰਤੋ ਭਾਈ ਅਜਰਾ ਗਰੀਆ ਨੂੰ ਜਾ ਐ ਤਨ ਥੋੜੇ ਰੇ ਐ ਥੋੜੇ ਰੇ ਸੰਤੋ ਕਾਮ ਸਾਇਧ મથવું હોય તો બહાર નથી પોતાની અંદર જ મથવાનું છે સમરણ હથિયાર લેજો હાથ આ માયલાની હારી યુદ્ધ કરો અમારે અત્યારે યુદ્ધ હાલે છે અમારી રીતે આ આ આ તમારે આમાં મોટીમાં તમે આ નિંદ્રા ક્યાં રહે તમને ખબર છે કોઈ તમારી અંદર કોઈના પસા વરા થયા છે કોઈના હાઠ વરા થયા છે કોઈને સિત્તેર વરા થયા છે તો હાઠ પસા હાઠ વર્ષોથી આપણે જોતા આવી આપણામાં નિંદ્રા ક્યારે આવી જાય ને ક્યારે વહી જાય ક્યારે ખબર રહેશે કે હકીકત આનું ઘર ક્યાં છે આ ક્યાં રહેશે આ ઠાકથી આવે છે આ આળા આવે છે ક્યારે જોયું સડવા સડવા જેવાય જેવાસમા સંતો ભાઈ સરવા સરવામા મેરુ જેવાસમા આમાયા ગે સંતો કાય છે मा आडा ने ए अवला रे संतो वाक कणांसे हो जी बोल्या बोल्या आपरी माटे हो ए बोल्या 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 आव उधरो ਉਹ ਭਾਈ ਬੋਲਿਆ ਬੋਲਿਆ ਸਰੂ ਮੈਂ ਤਲਾ ਇਹ ਤਮੀਯ ਜੰਪਾ ਹੈ ਤੇਰਾ ਸੰਤੋ ਜਾਪ ਜਪੋ ਨੇ ਹੋ ਜੀ ਇਹ ਤਮੀਯ ਜੰਪਾ ਰੁਕ ਕੇ ਦਿੱਤੂ ਅਜਰਾ ਕੈ ਜਰੀਆ ਨੂੰ ਜਾ ਸੰਤੋ ਭਾਈ ਅਜਰਾ ਜਰੀਆ ਨੂੰ ਜਾ ਕੰਨੇ ਥੋੜੇ ਕੰਨੇ ਥੋੜੇ ਐ ਥੋੜੇ ਰੇ ਸੰਤਵਾਦ થોડે સંતોષ સ્વાદ દજો